તો હવે વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની. સુરેન્દ્રનગરના વઢવાણ, ચુડા, લખતર તાલુકાના કેનાલની હાલત પણ બિસ્માર છે. તલસાણા માઇનોર કેનાલમાં રિપેરિંગ અને મેન્ટેનન્સ ન થતા ખેડૂતોમાં રોષ છે. માઇનોર કેનાલમાં સફાઈનો પણ અભાવ છે. કાગળ પર જ કેનાલ રિપેરિંગ અને મેન્ટેનન્સ થતું હોવાનો ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે અને રિપેરિંગના કામમાં ગુણવત્તા ન જળવાતી હોવાનો પણ ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે. ટેન્ડર મુજબ કામગીરી ન થતી હોવાથી ખેડૂતોમાં એક તરફ ભારે રોષ છે, ત્યારે નર્મદા કેનાલમાં રિપેરિંગની યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે.
હાલમાં થોડાક ટાઈમથી કેનાલ બંધ કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર બોટાદ બ્રાન્ચ કેનાલ, એમાં લોટ પાણીના લાકડા અને ખરેખર પાણી બંધ કર્યું પણ પાણી કેનાલ બરાબર સાફ કરવામાં આવી નથી, જે હકીકત છે. આ અંગે તંત્ર આની નોંધ લે.
રિપેરિંગ નથી કરવામાં આવ્યું,
રિપેરિંગ કરવામાં આવ્યું નથી. રિપેરિંગ બિલકુલ કેવી જગ્યાએ કરવામાં આવ્યું નથી.
ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર રિપેરિંગ થતું એવું લાગે.
અને ક્યાંક ને ક્યાંક મારા માનવા મુજબ કાગળ ઉપર રિપેરિંગ થતું હોય એવું લાગે છે. ચુડા તાલુકામાં તો આ પરિસ્થિતિ છે જ તે, એમાં વિશેષ કેનાલનો ઉમેરો થઈ રહ્યો છે.
કેનાલની રિપેરિંગ ચાલુ કરવાનું છે.
રિપેરિંગ કામ
પાણી અમારે જામા આવે છે
તમારા ખેતરમાં
તમારે અમારા ખેતરમાં.
કેનાલોનું જંગલ કટિંગ પણ નથી કરતા.
હા, કટિંગ નહીં, બધું બાવળિયા બાવળિયા ફરતું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં એક તરફ ઉનાળાની શરૂઆત છે ત્યારે ક્યાંક ને ક્યાંક નર્મદા વિભાગ દ્વારા કેનાલોનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો કાગળ ઉપર હાથ ધરવામાં આવ્યું તેવું લાગી રહ્યું છે. આ હું કેમેરામેનને કહીશ કે તમને દ્રશ્યો બતાવશે. ક્યાંક ને ક્યાંક જંગલ કટિંગ પણ ન કર્યું હોય તેવું લાગી રહ્યું છે અને કેનાલોમાં મોટા ગાબડા પડ્યા હોય અને કેનાલોનું પાણી લીક થઈને ખેતરમાં જતું હોય તેવા પણ ખેડૂતોના આક્ષેપ છે. અને મોટી મોટી તિરાડો પડી છે તે પણ રિપેરિંગ કરવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર રિપેરિંગ કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. તલસાણાની આ માઇનોર કેનાલ છે, જે તલસાણાથી આગળ રાણાગઢ જતી માઇનોર કેનાલ છે ભગવાન પર થઈને, ત્યાં અત્યારે કોઈ પણ જાતનું કામ કરવામાં આવ્યું નથી તેવા પણ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા હતા. જો વાત કરવામાં આવે તો વહેલી તકે આનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. Sachin Pithva, V T V news, Surendranagar.